તો ગુજરાતનો ટોપ વોન્ટેડ આરોપી ઉજ્જૈનથી ઝડપાયો છે. જી હા, કહી શકાય કે નાસ્તો ફરતો આરોપી આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. અઢાર ગુનામાં નાસ્તો ફરતો ધીરેન કારિયાને પોલીસે ઝડપી પાડ્યો છે. ફોર્ચ્યુનર કારમાં ડ્રાઈવર સાથે અમરેલીથી એસપીની ટીમે ઝડપ્યો છે. ધીરેન કારિયા ગુજરાતના અગિયાર જિલ્લામાં વોન્ટેડ હતો. દારૂના ધંધામાં સપ્લાયમાં મોટું નેટવર્ક ધરાવે છે. ધીરેન કારિયા જુનાગઢ વોર્ડ નંબર ત્રણમાં તેની પત્ની કોર્પોરેટર છે. તો અમરેલી એલસીબીની ટીમે જિલ્લા પોલીસ વડાએ કહી શકાય પ્રશંસા પણ કરી છે, કારણ કે પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. તો વોન્ટેડને આખરે પોલીસે દબોચી લીધો છે. દારૂના ધંધાના સપ્લાયમાં પણ મોટું નેટવર્ક છે આ ધીરેન કારિયાનું. ત્યારે કહી શકાય કે જુનાગઢ વોર્ડ ત્રણમાં તેમની પત્ની કોર્પોરેટર છે. એલસીબીની ટીમે આ આરોપીને ઝડપી પાડ્યો છે, જેથી પોલીસ વડાએ પણ તેમની પ્રશંસા કરી છે.
એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાને પકડવામાં સફળતા મળી છે. આ જે બુટલેગર છે એ અગિયાર જિલ્લાઓના અઢાર જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. અમરેલીમાં એક ગુનામાં વોન્ટેડ છે, ભાવનગરમાં એક ગુનામાં, જૂનાગઢ અને દ્વારકામાં ચાર ચાર ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ છે. જામનગર, મોરબી, ગાંધીનગર, કચ્છ ઈસ્ટ, પોરબંદર અને નર્મદામાં એક એક પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનામાં આ આરોપી વોન્ટેડ છે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈન પાસેથી આ વ્યક્તિને એના ડ્રાઈવર સાથે એલસીબી ટીમે પકડ્યા છે. એ વ્યક્તિના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો બે હજાર દસમાં પ્રથમ વખત જૂનાગઢમાં ધીરેન કારિયા વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યું હતું. ત્યારથી લઈને અત્યાર સુધીમાં આ વ્યક્તિ વિરુદ્ધમાં કુલ ઓગણસાઠ જેટલા ગુનાઓ દાખલ થયા છે. આ ઓગણસાઠ જેટલા ગુનાઓમાં પંચાવન પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનાઓ દાખલ થયા છે, એક ત્રણસો સાત હેઠળ, એક મારામારીના ગુના છે અને એક દિલ્હીમાં નકલી પાસપોર્ટ બનાવવામાં એ વ્યક્તિ વિરુદ્ધમાં ફોર્જરીની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે આરોપી છે એને પકડવામાં એલસીબી ટીમના અમારા P I A M Patel, A S I Mahesh Sarvaiya, head constable Ajaybhai Solanki, Tusharbhai Panchali, Udaybhai Meniya, Ketanbhai Garaniya, Hareshbhai Kumardas, આ ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરે